કેમ છો ખેલૈયાઓ? કેવું રહ્યું તમારું પહેલું નોરતું? નવરાત્રિ સ્પેશિયલ બુલેટિન સાથે હું છું પ્રિયંકા. ચલો, આપને ફટાફટ જણાવી દઈએ બીજા નોરતાની લેટેસ્ટ અપડેટ્સ. નવરાત્રીના પહેલા નોરતે અમદાવાદના અનમોલ ફાર્મમાં જીગરદાન ગઢવીએ જમાવટ બોલાવી. વાલમ આવો રે અને ગરબે ઘૂમવા ગ્યાતા શરૂ કરતાની સાથે જ ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા. રાજકોટિયન્સ પણ રેસકોર્સ મેદાનમાં મન મૂકીને ઝૂમ્યા. સુરભી રાસોત્સવમાં સિંગર હેમંત જોશી અને વિશાલ વરુની સાથે ટીટોડો, ડાકલા, ભાંગડા અને વંદે માતરમ રાસની રમઝટ બોલી. આખા મેદાનમાં જય શ્રી કૃષ્ણ ગ્રુપ સાવ અલગ તરી આવ્યું. સુરતના ગરબામાં નાસિકના ઢોલ છવાઈ ગયા. મહાકાય ઢોલ પર વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલના વાગતા જ ગ્રાઉન્ડ રીતસર ધ્રુજી ઉઠ્યું. પહેલા નોરતે અમદાવાદનો એસપી રિંગ રોડ જામ થઈ ગયો. ઓગણજના ઉમિયા ફાર્મથી ટોલ ટેક્સ સુધી વાહનોના થપ્પા લાગી ગયા. આ તરફ વડોદરાવાસીઓ પણ કાશી વિશ્વનાથથી માંજલપુર અવધૂત ફાટક સુધી ટ્રાફિકમાં અટવાઈ ગયા. આજે બીજા નોરતે અમદાવાદના રવાણી બોક્સ ક્રિકેટ એન્ડ ફાર્મમાં જિગ્નેશ બારોટ, અમદાવાદના નોરતામાં જીગરદાન ગઢવી, સરગમ ફાર્મમાં ઈશાની દવે અને સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટરમાં જયસિંહ ગઢવી ખેલૈયાઓને ડોલાવશે. અમદાવાદના ધ શેરી અફેરમાં આજે iPhone-16નું પ્રાઇઝ મળશે. એક પાસની કિંમત 12,000 રૂપિયા અને 500 લોકોની લિમિટેડ એન્ટ્રી છે. સફેદ પરિંદે થીમ હોવાથી ખેલૈયાઓ માટે વ્હાઇટ કોસ્ચ્યુમ કમ્પલસરી છે. જો કે બાળકો, સગીર અને 45 વર્ષથી વધુના સિંગલ્સને એન્ટ્રી નથી. વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસમાં 240 રૂપિયાથી લઈને 7,434 રૂપિયા સુધીના પાસ અવેલેબલ છે. આ પેલેસમાં જવા માટે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. પાસનો મેળ ન પડ્યો હોય તો આજે ગાંધીનગર પહોંચી જાઓ. અહીં કેસરિયા ગરબામાં ટ્રેડિશનલ ડ્રેસવાળા પ્રથમ 500 ખેલૈયાઓને ફ્રી એન્ટ્રી મળશે. આ સિવાય વડોદરાના અંબાલાલ પાર્ક ગ્રાઉન્ડ, સમતા ગ્રાઉન્ડ અને લક્ષ્મીપુરાના સોના પાર્ટી પ્લોટમાં મહિલાઓ ફ્રીમાં ગરબે ઝૂમશે. શરત એટલી કે ટ્રેડિશનલ ડ્રેસમાં આવવાનું રહેશે. ગરબા પૂરા થતાં જ સુરતી લાલાઓ ફૂડ કોર્ટ પર તૂટી પડ્યા. શહેરના ફૂડ કોર્ટ અને ખાણીપીણી માર્કેટ રાતભર ધમધમતા રહ્યા. બીજું નોરતું એટલે માતા બ્રહ્મચારિણીની પૂજાનો દિવસ, જેનો મંત્ર છે ઓમ એમ રીમ ક્લીમ બ્રહ્મચારિણીએ નમઃ. આ સ્વરૂપના પૂજનથી દીર્ઘાયુષ અને મનોવાંછિત ફળ મળે છે. તો રાહ કોની જુઓ છો? ફટાફટ શેર કરી દો આ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અને બનાવી લો તમારા બીજા નોરતાનો પ્લાન. આવતીકાલે ફરીથી મળીશું Divya Bhaskarના નવરાત્રી સ્પેશિયલ બુલેટિનમાં.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.